નમસ્કાર મિત્રો, અમારી ચેનલ બુદ્ધા ટીચિંગ્સમાં આપનું સ્વાગત છે. જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હમણાં જ કરી લો, કારણ કે અમે તમારા બધા માટે આવા માહિતીપ્રદ વિડીયો લઈને આવ્યા છીએ. ગૌતમ બુદ્ધે તેમના સમયમાં માનવ મન અને તેના ગહન રહસ્યોને સમજવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે શીખવ્યું કે માણસનું મન તેની સૌથી મોટી તાકાત નથી, પણ તેનો સૌથી મોટો પડકાર પણ છે. બુદ્ધે સમજાવ્યું કે જો મનને નિયંત્રિત ન કરવામાં આવે તો તે વ્યક્તિને દુઃખ, મૂંઝવણ અને ભૂલોના ચક્રમાં લઈ જઈ શકે છે. તેમના ઉપદેશોમાં ઈચ્છાઓ અને વાસનાઓને સમજવી અને તેમની ઉપર ઉઠવાનો પ્રયત્ન કરવો એ ખાસ કરીને મહત્વનું હતું. વાર્તા: એક શિષ્યની મૂંઝવણ. પ્રસ્તાવના. પ્રાચીન ભારતના એક નાનકડા ગામમાં આનંદ નામનો એક યુવાન ગૌતમ બુદ્ધનો શિષ્ય બન્યો. આનંદ એક સામાન્ય ખેડૂત હતો, પરંતુ જીવનના અર્થ અને આધ્યાત્મિક શાંતિની શોધમાં તે બુદ્ધ પાસે ગયો. બુદ્ધના ઉપદેશો સાંભળ્યા પછી તેમણે સાંસારિક જીવનનો ત્યાગ કર્યો અને સંઘમાં જોડાયા. આનંદે પ્રતિજ્ઞા લીધી કે તે પોતાની ઈચ્છાઓ અને વાસનાઓને કાબૂમાં રાખશે અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે સમર્પિત રહેશે. સમસ્યાની શરૂઆત. એક દિવસ, જ્યારે આનંદ ધ્યાન કરી રહ્યો હતો, ત્યારે તે એક અજાણી સ્ત્રી તરફ આકર્ષાયો. તે સ્ત્રી ગામની એક સુંદર સ્ત્રી હતી, જે ક્યારેક બુદ્ધના ઉપદેશ સાંભળવા આવતી. આનંદે જોયું કે તેનું મન તેની છબી તરફ વારંવાર ખેંચાઈ રહ્યું છે. તેણે તેને સામાન્ય વિચાર તરીકે અવગણવાનો પ્રયાસ કર્યો, પરંતુ જેમ જેમ દિવસો પસાર થયા તેમ તેમ તેના મનમાં તે સ્ત્રી પ્રત્યેના વાસનાપૂર્ણ વિચારો વધવા લાગ્યા. આ દ્વિધાથી આનંદ ગભરાઈ ગયો. તેને લાગ્યું કે તે તેની પ્રતિજ્ઞાથી ભટકી રહ્યો છે અને બુદ્ધના ઉપદેશોનું પાલન કરવામાં નિષ્ફળ રહ્યો છે. તેણે વિચાર્યું, મેં મારી ઈચ્છાઓ છોડી દેવાનું વ્રત લીધું છે, મારા મનમાં આ વિચારો કેમ આવે છે? શું હું સારો શિષ્ય નથી? બુદ્ધ સાથે પરામર્શ. આનંદે આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે બુદ્ધની સલાહ લેવાનું નક્કી કર્યું. તે બુદ્ધ પાસે ગયો અને તેના પગ પાસે બેઠો. તેણે પોતાની મૂંઝવણ અને મનની સ્થિતિ સ્પષ્ટપણે વ્યક્ત કરી. આનંદે કહ્યું, ભંતે, હું મારી સાધનામાં નિષ્ફળ જઈ રહ્યો છું. મને અજાણી સ્ત્રી પ્રત્યે વાસનાપૂર્ણ વિચારો આવે છે અને હું તેને રોકી શકતો નથી. કૃપા કરીને મને માર્ગદર્શન આપો. બુદ્ધનો જવાબ. ગૌતમ બુદ્ધે આનંદની વાત શાંતિથી સાંભળી. તેણે કહ્યું, આનંદ, તે સારું છે કે તમે તમારી સમસ્યા સ્વીકારી અને તેનો ઉકેલ શોધવા મારી પાસે આવ્યા. તે ચંચળ છે, તેને નિયંત્રણમાં રાખવું સરળ નથી. એવું નથી કે તમે નિષ્ફળ ગયા છો, તે માત્ર એક સંકેત છે કે તમારી અંદર હજુ પણ કેટલાક બંધન બાકી છે.
બુદ્ધે એક દૃષ્ટાંત કહ્યું. આનંદ, એકવાર એક માણસ તેના બગીચામાં કામ કરી રહ્યો હતો. તેણે જોયું કે એક પક્ષી આવીને તેના ફળ ખાઈ રહ્યું છે. તેણે પક્ષીને ભગાડવાની કોશિશ કરી, પરંતુ પક્ષી વારંવાર પાછું આવતું રહ્યું. આખરે તે માણસ સમજી ગયો કે જ્યાં સુધી તે ઝાડ પરથી ફળો કાઢી નાખ્યા, પક્ષી પાછું ફરતું રહેશે. બુદ્ધે સમજાવ્યું, તમારા મનમાં જે વિચારો આવે છે તે તે પક્ષી જેવા હોય છે. જ્યાં સુધી તમે તમારી ઈચ્છાઓનું મૂળ કારણ સમજીને તેને દૂર નહીં કરો, ત્યાં સુધી આ વિચારો ફરી પાછા આવશે. ધ્યાન અને આત્મનિરીક્ષણની પદ્ધતિ. બુદ્ધે આનંદને તેમના વિચારોને દબાવવાને બદલે સ્વીકારવા અને તેનું નિરીક્ષણ કરવાનું શીખવ્યું. તેણે કહ્યું, જ્યારે પણ તમારા મનમાં આવો વિચાર આવે, ત્યારે તેને રોકવાનો પ્રયાસ ન કરો. ફક્ત તેને અવલોકન કરો અને સમજવાનો પ્રયાસ કરો કે તે વિચાર શા માટે ઉદ્ભવ્યો. શું તે કોઈ અતૃપ્ત ઈચ્છામાંથી જન્મે છે અથવા તે ફક્ત તમારી પાસે છે? ચંચળ મન. બુદ્ધે તેને આ ધ્યાનનો અભ્યાસ કરવા કહ્યું. એક, શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. જ્યારે પણ કોઈ વિચાર આવે છે, ત્યારે તમારા શ્વાસને ઊંડાણપૂર્વક અનુભવો. બે, વિચારનું અવલોકન કરો. નિર્ણય લીધા વિના વિચાર કેવો છે અને શા માટે આવ્યો તેનું અવલોકન કરો. ત્રણ, ત્યાગની પ્રેક્ટિસ. સમજો કે કોઈ પણ વિચાર કાયમી નથી. જેમ વાદળો આવે છે અને જાય છે, તેમ વિચારો પણ આવે છે અને જાય છે. પરિણામ. આનંદે બુદ્ધના શબ્દો ધ્યાનથી સાંભળ્યા અને તેમને તેમના આધ્યાત્મિક અભ્યાસમાં અપનાવ્યા. તેમણે તેમના વિચારોને સ્વીકારવા અને તેમના પર નિયંત્રણ મેળવવા માટે ધ્યાનની પ્રેક્ટિસ કરવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તે તેના મનની ઈચ્છાઓને સમજવા અને તેને દૂર કરવામાં સક્ષમ બન્યો. થોડા સમય પછી આનંદે બુદ્ધને કહ્યું, ભંતે, હવે મારા મનમાં તે વ્યગ્રતા નથી. જ્યારે પણ કોઈ વાસનાપૂર્ણ વિચાર આવે છે, ત્યારે હું તેને ખાલી જોઉં છું અને તે જાતે જ અદૃશ્ય થઈ જાય છે. તમે મને શીખવ્યું કે મન એ શ્રેષ્ઠ માર્ગ છે. શાંત થવું એ તેને સમજવા માટે છે, તેને દબાવવા માટે નહીં. નિષ્કર્ષ. આનંદની પ્રગતિ જોઈને બુદ્ધે કહ્યું, આનંદ, સમજો કે માણસનું મન પોતે જ તેનો મિત્ર અને તેનો દુશ્મન બંને હોઈ શકે છે. જો તમે આ સમજીને તેને તમારા નિયંત્રણમાં રાખશો, તો તે તમને મુક્તિ તરફ લઈ જશે. પરંતુ જો તમે તેને અવગણશો અને ડોન કરો છો, તેને કાબૂમાં નહીં રાખો, તે તમને દુઃખના ચક્રમાં મૂકશે. તમારે કોમેન્ટ સેક્શનમાં વાર્તા અવશ્ય જણાવો અને જો તમને ગમતી હોય તો આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન દબાવો. ત્યાં સુધી આગળની વાર્તામાં ધ્યાન રાખજો.